પછી લાલજીબેન સગાઈ કરી, પછી એનો વહુ આવશે ને પછી મમ્મીને પોરો.
જો અત્યારે ભાઈ પાસે છે આપણું પાર્સલ રિસીવ કરી લીધું છે.
20 વાળી ને 50 વાળી વેફર ને હેઠા બેહાડી દે એવું છે અમારા કમો બબલું. તો આપણે જોઈએ આમાં શું છે. તોડ્યું ને ઢોળાઈ ગયું, આમ તો અડધું સાળમાં આવ્યું.
આમ અત્યારમાં ટીવીમાં આવે છે રામાયણ.
મેરે કો રોટલા કરના.
યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં છો? નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો તમે બધા? મજામાં છો? તો આજે ફરીવાર આપણે વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને આજે તો જો મારી બેન ને મારી મમ્મીને કારે રોટલી બનાવવા બેઠા છે અને આજે મારી બેન કોને ખબર ફ્રી થઈ ગયા છે અને સાંજે મેં ના પાડી હતી ને તો એ બેને પાછું આઈસ્ક્રીમ ખાધું હતું એટલે થોડોક,
તે થોડુંક ગળું બેહી ગયું મારું.
હા તો એ હાટું કહેતો હતો મેં હું એમાં એક એવું થયું હતું કે મેં ઇન્સ્ટાગ્રામમાં એક સોરી યુટ્યુબની અંદર એક શોર્ટ વિડીયો મૂક્યો હતો. મેં કીધું તમે બધા કોમેન્ટ કરશો લાટ બધી તો અમારી બેનને હું ખવડાવી આઈસ્ક્રીમ. તે તમે બધાએ કીધું કે આઈસ્ક્રીમ ખવડાવો ખવડાવો, એનું ગળું બેસેલું હોય એટલે હું એને ગળાને બહુ ધ્યાન રાખું, પણ તમે બધા કોમેન્ટ કરી તો એ બેન કહે કે એટલી બધી પબ્લિકની થશે તારે આઈસ્ક્રીમ ખવડાવવું પડે. પછી મેં બેનને આઈસ્ક્રીમ ખવડાવી દીધું એટલે જો અત્યારે એનું ગળું થોડુંક ઓલું થઈ ગયું છે અને વિડીયો બનાવવામાં થોડુંક કહેવરાવતું હોય આજ કા.
રોટલી બની ગઈ,
હવે અમારી બેન મસ્તની રોટલી બનાવી અને મારી મમ્મી બને, હા એને શેડવે છે.
બાએ બનાવી હે, અમે શેડવી ખાલી.
મારી મમ્મી જો એટલે રોટલી બનાવે છે.
અત્યારમાં જ મને એમ થયું કે હાલો ને હું રોટલી શેડવું, મમ્મી બનાવે છે તો કામ તો એ આપણું થયેલા જ કરે. મેં કીધું આજે રોટલી શેડવી નાખી.
હા, કેટલી બનાવવાની છે આજ?
હજી તો બનાવવાની, હજી તો ચાલુ કર્યું, પેલી રોટલી જ બનાવી, પછી બા વણતા જાય, હું શેડવું.
શું પ્લાન છે? શાક એનું બનાવવાનું છે? શું?
અડદની દાળ છે, તારા તો કઈ દાળ ખવાય નહીં, એટલે બાએ તારા માટે સ્પેશિયલ બનાવ્યું છે.
હા,
હું બનાવ્યું છે કહી દે.
મારે હાટું શું બનાવ્યું?
હા,
શું બનાવ્યું હે મમ્મી? હે મમ્મી, મારે હાટું શું બનાવ્યું?
રીંગણાનો ઓળો.
રીંગણાનો ઓળો. વાવ, મારો ફેવરેટ છે રીંગણાનો ઓળો. મમ્મી રીંગણાનો ઓળો બનાવ્યો કારણ કે મારા દાળ ન ખવાય.
કારણ કે અમારા લાલજીભાઈ છે ને એ રામાપીર બાપાનું આખ્યાન રમે છે, એટલે એને અડદની દાળ ખવાતી નથી. એટલે મારા મમ્મી જ્યારે પણ અડદની દાળ બનાવે ને ત્યારે એના માટે સ્પેશિયલ ઓળો બનાવે રીંગણાનો, એટલે આજે બનાવ્યો છે.
ક્યાં છે? છે ક્યાં?
આમ ઓલે પણ છે, અહીંયા છે, અહીંયા જરો.
અહીંયા જોવો જો મારો ફેવરેટ ઓળો.
હા,
વાહ, મારે હાટું સ્પેશિયલ રીંગણાનો ઓળો છે અને રોટલી ને એવું બધું છે અને દાળ બનાવી. જો કે હું ખાતો નથી એટલે, કારણ કે ભાથીજી મહારાજનું અને રામાપીરનું બે આખ્યાન એકારે રમું, તમે બધા વિડીયો જોયા હશે, એટલે દાળ ને એવું કંઈ ખાતો નથી. એટલે જો દાળ સામે પડી છે અને અહીંયા રોટલી ને મારી મમ્મીને મારી બેનને કરે છે. જો બેળી
ધગે હે, થોડુંક થોડુંક ધગે.
ધગેસથી,
પછી લાલજીબેન સગાઈ કરી, પછી એનો વહુ આવશે ને પછી મમ્મીને પોરો, એ પછી રોટલી બનાવશે.
હા પછી એ રોટલી બનાવ્યા કરે કા.
હા, એ બનાવશે. હું તો હાહરે વહી જાય પછી, પછી તાર વહુ આવશે એ બનાવશે.
હા હા, એ નહીં આવડે તો
તો તું શીખવાડજે, તું શું કામનો છો?
મને થોડી રોટલી આવડે લે,
આવડે. બા એક દી બા કેતા હાલ લાલા રોટલી બનાવી તો તું બેઠો બેઠો જોતો નતો, તો આવડી નો હોય તને.
એમ ન આવડે. એ તો પછી ભારતના નકશા જેવી થાય.
કાંઈ વાંધો નહીં, ખાવાની હોય મતલબમાં, એ ભારતનો નકશો હોય કે પછી અમેરિકાનો હોય કે જાપાનનો હોય, મતલબમાં ખાવાની હોય આપણે.
એ બધું હરખું જ થઈ જાય એમ.
હા, હરખું જ થઈ જાય. આપણે મતલબમાં ખાવા એટલે મતલબ હોય, પછી ગોળ હોય, લાંબી હોય કે ટૂંકી હોય, બરોબર ને? અત્યારે તો દર જાતની ફેશન વાળી રોટલી બનાવે, આમ દિલ દોરે, પછી સોરસ કરે, પછી સમોસા ટાઈપની આવે, ખબર? તો ગોળ રોટલી ન થાય તો એમાં શું વાંધો આપણને?
એ વાત હાચી. હાલો તો હું કારેક ટ્રાય મારી, તો કે અત્યારે ટ્રાય નહીં મારું, અત્યારે તો હજી લાટ બધું કામ છે એડિટિંગનું ને એવું. અને બધા એમ લોકો કહે છે કે ભાઈ તમે વ્લોગ કેમ મોડા મોડા મૂકો છો, તો એનું કારણ છે ભાઈ આખો દિવસ જો સવારનું ઉઠવાનું, વિડીયો બનાવવા જવાનું, પછી 11 વાગ્યે કેમ આવવાનું, આ થોડાક વહેલા વી આવ્યા, પછી 3 વાગ્યા સુધી એડિટિંગ કરવાની અને 3 વાગ્યા પછી પાછું 4 વાગ્યે પાછું જવાનું હોય. હવે પછી 5-6 વાગે આવી પછી પાછું એડિટિંગ કરવાનું હોય મોડા સુધી, તમે ફરમાઈશું લેવાની હોય, એ રીતનું શેડ્યુલ હોય તો આમ ભાઈ વ્લોગ બનાવવાનો તો કાંઈ ટાઈમ જ ન મળે હમણાં. કારણ કે જો તોય તમને થોડો થોડો ટાઈમ કાઢીને વ્લોગ આપણે તમને મૂકતા રહીએ છીએ અને અપલોડ કરતા રહીએ છીએ, તો થોડુંક મોડું થઈ જાય છે. તો કાંઈ વાંધો નહીં, સપોર્ટ કરતા રહેજો અને હાલો પછી વ્લોગમાં બિના રહેજો.
ને એક કામ કરી દેતો, ઓલે પણ તવી થંભાઈ દેતો, બળે મને હાથમાં.
મારે એમ બાબુ લ્યો તવી તો અમારે અંબાવવાનું, લ્યો લ્યો તવી તો લ્યો.
વાહ, Thank you.
ઓલા પર શાક ન મૂકી દેવાય, કાંઈ બે ન થાય.
બની ગયું શાકે બની ગયું, ડાળે બની ગઈ, ઓલા સોરી ઓળોય બની ગયો, ડાળે બની ગઈ, ને ખાલી રોટલી બાકી છે.
એ બધું કોઈ બનાવ્યું? મમ્મીએ બનાવ્યું.
બાએ, હું તો ખાલી બેઠી જ છું અહીંયા.
એ તો આગળ જ આવી તું, આવતા વેત રોટલી ને એવું બનાવવા માંડી છે. કાંઈ વાંધો નહીં, હાલો વ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. વાગી ગયા છે અત્યારે બપોરના 2 અને અમારું પાર્સલ કંઈક આવ્યું છે, ફોન આવ્યો છે એટલે જાઉં છું અત્યારે હું પાર્સલ લેવા. તો બિના રહેજો વ્લોગમાં, શું છે પાર્સલ એ જોઈએ આપણે. તો પાર્સલ લેવા પણ રસ્તામાં કામ ચાલુ છે એટલે થોડીક વાર ઊભું રહેવું પડ્યું છે. ફેમિલી જો અત્યારે ભાઈ પાસે છે આપણું પાર્સલ રિસીવ કરી લીધું છે, તો વિડીયો તો ઘરે અને પછી જોઈએ અંદર શું નીકળે. ફેમિલી જો અત્યારે પાર્સલ લઈને સીધા આપણે પહોંચી ગયા છીએ ઘરે અને બેનને દેખાડો. જો કે અડધું તમે આમ કરીને ખોલી નાખ્યું છે એટલે બેનને શું કાંઈ પેકેજિંગ ખોલવામાં બહુ વાર ન લાગે, નકર ઓલું બોક્સ તો ખોલ્યું ને તો બહુ વાર લાગી હતી. એટલે અત્યારે પાર્સલ તમે આમ અનબોક્સિંગ કરી નાખ્યું છે અને અંદરની બોક્સ હજી મેં કાઢ્યું નથી, ખાલી મેં ટેપ પટ્ટી જરીક સ્લાઇડ કરીને તોડી છે અને બેનને આપું અનબોક્સિંગ કરવા. દર વખતે બેનને પાસે ખોલાવું ગમે એવું પાર્સલ હોય એ કે મને ખોલવાની મજા આવે, તો મેં કીધું વાંધો નહીં હાલો. તો જો બેન અહીંયા છે જેનું કામ કરે છે તો પાર્સલ આપું એને, મેં ખોલ નાખો હાલો એમ. હાલો પાર્સલ ખોલો.
તું મારા માટે દર વખતે ગિફ્ટ લાવાશો, એકવાર હાબુ નીકળો છો ને આ વખતે એવું કંઈક છે તો હું નહીં ખોલી,
ના ના કાંઈક છે મસ્તનું.
તો વાંધો નહીં જવું. તો દર વખતે મારા લાલજીભાઈ મને એપ્રિલ ફૂલ બનાવે છે, જો કે એપ્રિલ ફૂલ ને હજી બહુ બધી વાર છે. તો આપણે જોઈએ આમાં શું છે.
શું છે?
આ શું છે?
આવા નવા નીકળ્યા કરે કરે. લ્યો
કંઈક લાવો, આને ઓપનિંગ કરી કંઈક લાવો. ઉભા રહો, ઉભા રહો, થઈ જાય. દાંતે તોડ નાખું
લ્યો બસ, કેટલું મોંઘું પ્રોડક્ટ દાંતે તોડે.
તો કઈ ન જડે તો શું કરવું?
જો
આ હું મારા પાસે રાખી દઉં આમાં. તો
તો બેન માટે લાવ્યો છું સરસ મજાની ગિફ્ટ, જો કે મારા માટે લાવેલો છું, બેન માટે નથી લાવેલો, પણ કહેવાય ને એને ગમતી નથી. એની પાસે એક બીજી વોચ છે, એટલે બીજી એક વસ્તુ મારી માટે લાવ્યો છું અને બેનને ખાલી ઓપનિંગ કરવા માટે આપી છે.
શું હશે, શું હશે આમાં? તો હીરો હશે.
કયો હીરો હે? ઓળખા?
શેફલી ખાન, શેફલી ખાન કે શેફલી ખાન.
કેવો કેવો ખાન? સૈફ અલી ખાન છે.
લાલો મારી હાટુ શેફલી ખાન લઈ આવ્યો.
વાંધો નહીં, હાલો ખોલો ખોલો હાલો.
નહીં, આની અંદર એક ખોખું, આની અંદર, આની અંદર ને હવે આની અંદર. હવે આને ખોલું.
એની અંદર શું નીકળશે?
આ મારથી ખોલે ને ઈલા
શું છે?
ખોલવા તો દે મને. ક્યાં નિકલેગા? ટેન ટેને, इसमें तो સ્માર્ટ વોચ है.
તો સ્માર્ટ વોચ મગાવી હતી, બીજું એની અંદર કાંઈ ખાસ છે નહીં. અને શું કહેવાય, સ્માર્ટ વોચ એક લાવ્યો છું, આ રીતની કંઈક છે સ્માર્ટ વોચ. જો
વાહ ભૈયા વાહ.
તને ગમે તો તારી, હું બીજી મગાવી લઈ.
મને
હવે કરશે અમારી બેન ઘડિયાળને ઓન કરો. હાલો ઓન કરો. આવડે?
ક્યાંથી ઓન થાય આ?
મને નથી ખબર, કંઈક દબાવ્યું નહીં ટાપુ બાપુ, મને નથી ખબર.
ટાપુ તો દબવું પણ બાપુ તાલી દબવું મને કઈ ન થતી.
<laughs> થાય કે
આ છી છી આઈલા, એ આમાં તો ફોનમાં આવે ને જો ઘોડે આવે.
થઈ શું એ
ઈલા ઈલા
મોબાઈલ જ કઈ રીતે એક રીતનો મિની મોબાઈલ.
ફોન ને ઓગણી ને પાત્રી ઈલા.
શું આવે?
હવે તો આમાં તો ફોન ની ઘોડે ઈલા
ટચિંગ હાલે જો,
ટેસિંગ આલે. ઈ ક્યુઆર કોડ
પેમેન્ટ કરજો ઓનલાઈન કે તો.
કોઈનું નહીં જતું મારે. ઇંગ્લિશ છે, હિન્દી છે, આમાં બધું છે. આમાં તમારો ફોટો આવશે ને પછી.
હા, ફોટો આવશે.
અરે વાહ, અરે વાહ.
તો હાલો હું થોડુંક એસેમ્બલ કરી નાખું કઈ રીતની વોચ છે, હું થોડુંક ચેક કરી લઉં. હજી તો કે મેં જોઈ નથી કઈ રીતની છે, કારણ કે બેન હાથમાં છે ને એને બધું અનબોક્સિંગ કર્યું છે એટલે હું જોઈ લઉં.
હવે તો હું આમાં રીલ્સ બનાવી. લાલજીની ઘડિયાળ બાંધનારી બીજાની બંગડી નહીં પહેરે, એવી રીલ્સ બનાવી.
વાહ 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 વાહ. તો આ રીતની કઈ ઘડિયાળ છે, ઘડિયાળ કેવી છે જરીક કોમેન્ટમાં કહેજો.
તો વાગી ગયા છે અત્યારના 4 અને મારા લાલજીભાઈ જો સરસ મજાનો ચા બનાવ્યો હતો એટલે મારા મમ્મી અને લાલજીબેન ચા નાસ્તો કરી લીધો છે ને હું થઈ ગઈ છું રેડી. આપણે દરરોજનું કામ વિડીયો બનાવવા માટે રેડી થઈ ગયા છીએ. તો હવે જવાનું છે આપણે અમારા કાકાના પ્લોટે. દરરોજ અમે જઈએ છીએ ત્યાં, તો વ્લોગમાં તમે કન્ટિન્યુ રહેજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
વાગી ગયા છે અત્યારે 7 અને અમારા રાહુલભાઈને ગેસનો બાટલો પુરાવા જવાનો હતું તો કે ભાઈ અમને હારે લેતા જાય છે ગેસનો બાટલો પકડાવવા માટે. તો અત્યારે ગાડી કાઢી લીધી છે. આ ઓછું કોણ કરશે બાટલો? હે, ચાલો હવે ગેસનો બાટલો ચડાવી દઈએ ને પછી ભરતા આવીએ બીજો બાટલો. આમ આમ અટકાઈ ગયું.
તો ફેમિલી બાટલો ભરીને વીએ છીએ અને જો અહીં મારી બેન કામ કરે છે અને અહીંયા મારી મમ્મી. હું મમ્મી બનાવ્યું આજ?
દૂધીનું શાક. દૂધી ખાવ તો બુદ્ધિ આવે થોડી.
દૂધીનું શાક બને. કેમ તારે નહીં બુદ્ધિ નથી ને?
જરાય નહીં.
લાગ્યું છો એવું
એટલે મારા મમ્મી બનાવે છે દૂધીનું શાક, એટલે મને થોડીક બુદ્ધિ આવે, જરાય નહીં. એક ધારી રસ્તા રસ્તા સકા જામ, રસ્તા સકા જામ કરું છું.
એવું છે. કાંઈ વાંધો નહીં, હાલો આ દૂધીનું શાક ખાઈ લઈને થોડીક બુદ્ધિ આવી જાય. તો બિના રહેજો વિડીયોમાં. હું અહીંયા બધું આ હું
આ તોડું તે ઢોળાઈ ગયું, આમ જો અડધું સાળમાં આવ્યું.
આમ આમ કઈ માના બબલું તોડે આમ
મારું ફેવરેટ છે આ કમો બબલું.
કેવું કમો,
કમો બબલું મને બહુ ભાવે કમો બબલું. આ બબલું ખાવ એટલે તમારા 20 વાળી ને 50 વાળી ને વેફર ને પાસે શું કહેવાય એઠા બેહાડી દે.
શું કહેવાય?
20 વાળી ને 50 વાળી વેફર ને એઠા બેહાડી દે એવું છે અમારા કમો બબલું. તમને પણ ભાવતું જ હશે. કોને કોને ભાવે છે કમેન્ટમાં લખજો, મને ભાવે છે એમ. ફેવરેટ બબલું છે.
જો આ રીતનું છે કમો બબલું, આ રીતનું છે. હા
એ મારી એકલીને ખાવાની, મારે ખાવાની, તારે ને ખાવાનું.
મને કીટા
કાંઈ વાંધો નહીં, બબલા માટે કાંઈ પણ.
અત્યારે બેન પાસે બબલું પહેરાને સીનવી લીધું છે. જો
એ તો મારે દેવું ને, મારે દેવું ને એટલે દઉં, નકર ન દઉં.
નકર નોડે થાળી લઈને ગયો.
તો લીધા ને મેં બીજું છે જરૂર આ બા માર બબલું મારું એ
ડીશ લાય
દિશે ની બે મારા, બે મારા છે.
લાય
આલે આવડો
લાવ.
બા. હવે આ માર તોય મારી પાસે એક તો રહે છે.
मेरे को रोटला करना है, मैं
હે ક્યાં હું કરના હે?
રોટલા.
રોટલા કરના હે? મમ્મી આ હિન્દી બોલા આયા હો ભાઈ. બે કાઢ્યા હે, ત્રણ
और हमको આ તો ખાલી હે, કાગળ હે, જની તને ઠલવીને તો આપ્યું છે.
ઠેક તો વાંધો નહીં. હાલો કમો બબલું ખાઈ કેવું છે એમ.
હાલો બધા કમો બબલું ખાવા, જોરદાર આવે પણ આની જેવું કાંઈ નહીં, એકેય ન.
તો ફેમિલી અત્યારે જમીનને મસ્ત રેડી થઈ ગયા છીએ અને અત્યારે જો આપણે પણ રેડી થઈ ગયા છીએ નાઈને, કારણ કે આખા દીમાં કાંઈ ટાઈમ ન મળ્યો. અને અત્યારમાં ટીવીમાં આવે છે રામાયણ, એટલે મારી મમ્મી જો અહીંયા રામાયણ જોવે છે ટીવીમાં. જો કઈ કઈનું ને એવું કંઈક આવે છે, રામ વનવાસમાં જાય છે ને એવું બધું. અને અહીંયા અમારી બેન જો કામ કરે છે અને હું જો ફરમાઈશ માટે ફોન લઈ લીધો, હાથમાં પકડી લીધો છે. તો અત્યારમાં હું ફરમાઈશ લેવાનું ચાલુ કરી દઈ, કારણ કે 8:30 9, 9:30 જેવું થઈ ગયું છે અત્યારે. ચાલો ફરમાઈશ લેવા મળીએ અને આપણે કામ આપણું ચાલુ કરી દઈએ. અને બધાને બાય બાય. જો વ્લોગ તમને આજનો કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં લખજો, અને વિડીયો ગમ્યો હોય તો એક લાઈક કરી દેજો, અને ચેનલ ઉપર પહેલી વાર આવે તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો જો ગમે તો, નકર કાંઈ વાંધો નહીં. તો મળીએ છીએ નવા વિડીયોમાં નવા જોશ અને નવા ઉમંગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.